જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં આવતી એકાદશી પરમા એકાદશી. દર મહિને બે એકાદશી આવે છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી હોય છે, જેમાંની દરેક એકાદશી અત્યંત ફળદાયી છે. દર ત્રણ વર્ષે અધિક માસ આવે છે. આ અધિક માસની બે એકાદશી જે અનંત પુણ્ય ફળ આપનારી છે. એકાદશીના વ્રતમાં ઉપવાસ કે ફળાહાર લેવાનો હોય છે. દિવસની નિંદ્રાનો ત્યાગ કરવાનો હોય છે. એકાદશી વ્રત આમ તો ત્રણ દિવસનું હોય છે, દસમ, અગિયારસ અને બારસ. દશમના દિવસે પ્રાતઃકાળે ઉઠી એકાદશી વ્રતનો સંકલ્પ કરી એકટાણું કરવું. બીજો દિવસ એટલે કે અગિયારસ. અગિયારસના દિવસે ફળાહાર કરવો, પ્રભુ ભજન કીર્તન કરવું. આ દિવસે ગાયને ઘાસચારો નાખવો, પક્ષીને ચણ નાખવા, જરૂરિયાતમંદને જરૂરી વસ્તુ અર્પણ કરવી, દરિદ્ર નારાયણને ભોજન કરાવવું, વિષ્ણુ સહસ્ત્રના ભાગવત ગીતાના અધ્યાય વાંચવા. આ દિવસે માતા લક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટાની પૂજા અર્ચના ધૂપ દીપ સહિત કરવી, ફળ મીઠાઈ દક્ષિણા અર્પણ કરી ભાવથી પૂજા કરવી. આ રીતે શ્રી કૃષ્ણ પરમાત્માએ આ વ્રતને માટે જે જે નિયમો કહ્યા છે તે પ્રમાણે જે ભાવપૂર્વક વ્રત કરશે તે આ લોકનું સુખ ભોગવી વિષ્ણુ લોકમાં જશે. બની શકે તો વ્રતને દિવસે નદી કે તળાવમાં પવિત્ર જળમાં સ્નાન કર્યા પછી શુદ્ધ શરીરે સ્વચ્છ દિલે ભક્તિભાવથી ઈષ્ટદેવનું ધ્યાન પૂજન કરવું. પાપ કર્મ કરવું નહીં, અસત્ય બોલવું નહીં. બની શકે તો દીપ દાન કરવું. દિવસે નિંદ્રાનો ત્યાગ કરવો. ઈશ્વર પ્રાર્થના તથા કીર્તનમાં દિવસ નિગમન કરવો. આ વ્રત પછીના બીજા દિવસે કેટલીક વાર આવતા વ્યતિપાતને દિવસે દાન ધર્મ કરવાથી બીજા દિવસો કરતાં લાખ ગણું પુણ્ય મળે છે. અને એકાદશી પછી બારસને દિવસે જ્યારે પ્રદોષ આવે છે ત્યારે પણ ઉપવાસ કરવાથી એકાદશીનું ફળ મળે, નહીં તો એકાદશી વ્રત નિષ્ફળ જાય છે. આ હતો અધિક માસમાં આવતી એકાદશીનો મહિમા અને વ્રતની વિધિ. હવે સાંભળશું અધિક માસના કૃષ્ણ પક્ષની પરમા એકાદશીની કથા. યુધિષ્ઠરને અધિક માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મ્ય જાણવાની ઈચ્છા થઈ. તેથી શ્રી કૃષ્ણને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, મેં અધિક માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે સાંભળ્યું છે, તો આપ કૃપા કરી એ અધિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ, તેનો પ્રકાર અને તેની કથા કહો. શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, અધિક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ પરમા છે. તે પરમા એકાદશી કહેવાય છે. આ પરમા એકાદશી પવિત્ર, પાપ હરનારની અને સ્ત્રીઓને તથા પુરુષોને ભોગ તથા મોક્ષ આપનારી છે. આ એકાદશીને દિવસે પણ પદ્મિની એકાદશીમાં કહેલા પ્રકારથી ઉપવાસ કરવો એની મનોહર કથા જે કાપિલ્ય નગરમાં મુનિઓની પાસે કહેવાયેલી છે તે હું કહું છું, તેને શાંત ચિત્તે શ્રવણ કરો.
એક નગરમાં સુમેધા નામે કોઈ એક ધર્મનો રાગી બ્રાહ્મણ રહેતો હતો. તેને પત્ની પણ સદ્ગુણી, સંસ્કારી અને પતિવ્રતા ધર્મનું પાલન કરનારી મળી હતી. તેના ગુણો પ્રમાણે જ તેનું નામ હતું પવિત્રા. પરંતુ બ્રાહ્મણ સુમેધા કર્મ સંજોગો સાવ નિર્ધન હતો. એટલી બધી ગરીબાઈ તેના ઘરમાં ડોકિયા કરતી હતી કે બંને પતિ પત્નીને ટકટક ખાવાના ફાંફા હતા. બ્રાહ્મણ સુમેધાની પત્ની પવિત્રા ગુણમાં જેવી ઉત્તમ હતી તેવી રૂપમાં પણ સૌંદર્યવતી હતી. ઘરમાં ચીજ વસ્તુનો અભાવ હોય છતાં ઘરમાં અનાજ નથી એવું કોઈ દિવસ પતિને કહેતી નહીં, પરંતુ અંદરખાને તેનું મન બળતું હતું. તેની અસર તેના દેહ પર પડતી હતી. આથી બ્રાહ્મણ પણ દુઃખી થતો. એક દિવસ કૌંડિન્ય મુનિ સુમેધા બ્રાહ્મણને ઘેર આવ્યો. તેને આવેલા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણીને અત્યંત હર્ષ થયો. બંને તરત જ ઊભા થયા, લળી લળીને વારંવાર મુનિને પ્રણામ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, ધન્ય ભાગ્ય અમારા કે આપના પુનિત પગલાં અમારા આંગણે થયા. આપના દર્શનથી અમે ધન્ય બન્યા છીએ. આમ કહી સુમેધા અને પવિત્રાએ મુનિનો મધુર વાણીથી સત્કાર કર્યો. પછી મુનિને સુંદર આસન પર બેસાડી બંનેએ તેમની વિધિપૂર્વક પૂજા કરી અને ભાવતા ભોજન બનાવી પ્રેમથી જમાડ્યા. બધાય જમી પરવાર્યા પછી પવિત્રાએ મુનિને નમન કરીને કહ્યું, હે મહારાજ, અમારા દરિદ્રપણાનો અંત આવતો નથી, તો કોઈ એવો ઉપાય વ્રત બતાવો કે અમારી દરિદ્રતા મટે. હે મુનિરાજ, મારા સદભાગ્યે આજે અમારે ત્યાં આપ પધાર્યા અને આપના દર્શન થયા, તો હવે આપની કૃપાથી અમારું દરિદ્રપણું જલ્દી નષ્ટ થશે એમાં સંશય નથી. સુમેધા બ્રાહ્મણની સુશીલ પત્ની પવિત્રાના મોઢેથી આવા વચનો સાંભળી મુનિરાજ વિચાર કરી જે સઘળા પાપોનો નાશ કરનાર છે તે ઉત્તમ વ્રત કહેવા લાગ્યા. મુનિએ કહ્યું, અધિક માસના કૃષ્ણ પક્ષની એકાદશી, જે પરમા એકાદશી નામથી પ્રસિદ્ધ છે, તે ઘણી ઉત્તમ છે ને ભોગ તથા મોક્ષ આપનારી છે. તે દિવસે ઉપવાસ કરીને વિધિપૂર્વક વિષ્ણુની પૂજા કરવી. રાત્રે જાગરણ કરી ભજન કીર્તન કરવાથી ધન ધાન્યની સમૃદ્ધિ થાય છે. જ્યારે કુબેરે આ ઉત્તમ વ્રત કર્યું ત્યારે પ્રસન્ન થયેલા મહાદેવે તેને ભંડારીની પદવી સોંપી. પોતાની સ્ત્રીને તથા પુત્રને વેચી દીધા પછી હરિશ્ચંદ્ર રાજાએ આ એકાદશીનું વ્રત કર્યું હતું. વળી તેને સ્ત્રીનો અને પુત્રનો પાછો સમાગમ થયો હતો ને શત્રુહિત રાજ્ય પાછું મળ્યું હતું. એટલા માટે હે વિશાલાક્ષી, તું એ ઉત્તમ પરમા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર અને જાગરણ કર. આટલું કહી મુનિએ તેને વ્રતનો સઘળો પ્રકાર કહ્યો. તેમજ તે બ્રાહ્મણને ઉત્તમ પંચરાત્રિ વ્રત કહ્યું, જે કરવાથી ભોગ તથા મોક્ષ મળે છે. પરમા એકાદશીને દિવસે પ્રાતઃકાળમાં સ્નાન કરી સવારનું નિત્ય કૃત્ય કરી પંચરાત્રિના વ્રત માટે બને એટલા નિયમ લેવા. જે માણસ પાંચ દિવસ સુધી સવારમાં સ્નાન કરી નિરાહાર રહે છે તે પિતાની, માતાની અને સ્ત્રીની સાથે વૈકુંઠમાં જાય છે.
જે માણસ પાંચ દિવસ સુધી એક વખત ભોજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ સ્વર્ગમાં પૂજાય છે. જે માણસ પાંચ દિવસ સુધી પ્રાતઃકાળમાં સ્નાન કરી બ્રાહ્મણને જમાડે છે તેને દેવ, દૈત્ય અને મનુષ્ય સહિત આખા જગતને જમાડવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે માણસ પાંચ દિવસ સુધી જળથી ભરેલો ઘડો બ્રાહ્મણને આપે છે તેને ચરાચર સઘળા બ્રહ્માંડનું દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે માણસ વિદ્વાન બ્રાહ્મણને તલપાત્ર આપે છે તે માણસ જેટલા તલ હોય તેટલા વર્ષો સુધી સ્વર્ગમાં વસે છે. જે માણસ પાંચ દિવસ સુધી સ્નાન કરી ધૃત પાત્રનું દાન કરે છે તે પુષ્કળ ભોગ ભોગવી અંતે સૂર્યલોકમાં પૂજાય છે. જે માણસ પાંચ દિવસ સુધી બ્રહ્મચર્ય પાળી પવિત્ર રહે છે તે હર્ષથી સ્વર્ગમાં અપસરાઓની સાથે ભોગ ભોગવે છે. હે સાધ્વી, તું તારા પતિની સાથે એ વ્રત કર, તેથી તને ધન ધાન્યની સમૃદ્ધિ મળશે, તે અંતે સ્વર્ગની પ્રાપ્તિ થશે. એવી રીતે કૌંડિન્ય મુનિના કહેવા પ્રમાણે પવિત્રા બ્રાહ્મણીએ અધિક માસમાં સ્નાન કરી પતિની સાથે વ્રત કર્યું. એ પંચરાત્ર વ્રત પૂરું થયું ત્યારે તેઓની સાથે રાજ દરબારમાંથી રાજકુમાર આવ્યો. તેણે બ્રહ્માની પ્રેરણાથી એક નવું સુંદર ઘર, જેમાં ઘરવખરીની સઘળી વસ્તુઓ હતી, તે સુમેધા બ્રાહ્મણને રહેવા માટે આપ્યું. વધારામાં આજીવિકા માટે એક ગામ પણ આપ્યું. ત્યારબાદ પ્રસન્નતાથી તેઓની સ્તુતિ કરી તે રાજકુમાર પોતાને મહેલે ગયો. અધિક માસની કૃષ્ણ પક્ષની પરમા એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી ને પંચરાત્રિ વ્રતના પ્રભાવથી તે બ્રાહ્મણ સુમેધા સર્વ પાપોથી મુક્ત થયો ને આ લોકમાં ઘણું સુખ ભોગવી અંતે પોતાની પત્ની પવિત્રા સાથે વૈકુંઠમાં ગયો. કારણ કે ચોર્યાસી લાખ યોનિમાં જન્મ લીધા પછી જે ઘણા પુણ્ય કર્યા હોય તો મનુષ્ય યોનિમાં અવતાર આવે છે. માટે મનુષ્ય દેહ ઘણો દુર્લભ છે. એટલા માટે ભાવિકોએ શ્રમ લઈને પણ પરમા એકાદશીનું ઉત્તમ વ્રત કરવું. જે કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, જે તમે અધિક માસની પરમા એકાદશીનું શુભ વ્રત પૂછ્યું હતું તે સઘળું વિગતવાર મેં કહી સંભળાવ્યું. હવે તમે સાવધાન થઈ તે વ્રત કરો. જે માણસો એ પ્રમાણે શ્રદ્ધા ભક્તિ રાખી વિધિપૂર્વક અધિક માસની પરમા એકાદશીનું વ્રત કરે છે તે સ્વર્ગમાં ઇન્દ્રના જેવા વૈભવ ભોગવી વૈકુંઠમાં જાય છે. આવી રીતે અધિક માસની કૃષ્ણ પક્ષની પરમા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. આ હતી અધિક માસમાં આવતી પવિત્ર પરમા એકાદશી. જે ભાવિકો દર મહિનાની પવિત્ર એકાદશી કરી શકવા સમર્થ નથી તેમણે અધિક માસમાં આવતી આ એકાદશી જરૂર કરવી જોઈએ. અધિક માસમાં આવતી આ બે એકાદશી કરવાથી આખા વર્ષની એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આવો છે આ એકાદશી વ્રતનો મહિમા.
જે કોઈ મનુષ્ય અધિક માસની આ એકાદશી કરશે તે આ લોકમાં યશ, કીર્તિ, વૈભવ, સંતતિ, સંપત્તિ અને પરમ સુખ પામી અંતે વૈકુંઠમાં તેનો વાસ થશે. મિત્રો, પરમા એકાદશી વ્રતની કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે એકાદશી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. પરમા એકાદશી વ્રતની વિધિ અને વ્રતની કથા વાર્તાનો આ વિડીયો જેમાંથી તમને જરૂર કંઈક નવું શીખવા કે જાણવા મળ્યું હશે, તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાતો, ધાર્મિક કથા વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.